હિન્દુ શાસ્ત્રનો સ્ત્રી ધર્મ કહે છે કે જ્યાં સુધી પોતાનો પતિ હયાત હોય ત્યાં સુધી કોઈ પર પુરુષનો સ્પર્શ ન કરવો. એટલે મને પગે લાગો ને તો આઘા રહીને, છેટા રહીને જય શ્રી કૃષ્ણ કરવાના, બહુ પગે લાગવાના. વાય સ્વયંમાં જે શક્તિ છે, તું એ શક્તિ છે જય સુરામાં સમાણી. સુરવીરોમાં જે સમાયેલી શક્તિ એ જગદંબા છે. એટલે આપ સ્વયં શક્તિ છો, આપે પગે ન લાગવાનું હોય, નમસ્કાર કરાય. ગુરુ, દેવ, બ્રાહ્મણ, રાજા અને આપણો ઈષ્ટ, આપણી કુળદેવી, આ છ જગ્યાએ વંદન કરાય, બે હાથ જોડીને વાંકા વળાય, નમસ્કાર કરાય, પણ બધાયના પગ પકડવા જવાય નહીં. અને કોઈ એવી જરૂર પણ નથી. શું નથી દીધું ભગવાને તમને? આનંદ કરો ને. સમજજો હો મારી વાતને, ક્યાંય કોઈનો કોઈ પ્રકારનો વિરોધ નથી, પણ ફરજમાં જેટલું આવશે એટલું કહીને જઈશ, કારણ કે કહેવા માટે જ બોલાવ્યો છે. એટલે કોઈ પરપુરુષનો સ્પર્શ પણ કરાય નહીં, કારણ કે લગ્ન ફેરા ફરતી વખતે આ જમણો હાથ છે ને તમે દઈ દીધો છે, એટલે યજ્ઞમાં બેસો ને ત્યારે બ્રાહ્મણો પણ તમને નાડા છડી ડાબા હાથે બાંધે, અને એમને ના ખબર હોય ને તો તમારે કહેવાનું, જો કે ખબર જ હોય બધા બ્રાહ્મણોને, પણ ના ખબર હોય ને તો કહેવાનું કે મહારાજ આઈ એમ મેરિડ, પ્લીઝ ડાબો હાથ આગળ કરવાનો. લખ્યું છે શાસ્ત્રમાં, પત્ન્યાહા વામે. કેમ ડાબે? વામ એટલે ડાબુ. કેમ ડાબે? કારણ કે જમણું તો દઈ દીધું છે એકને, હવે બીજાને ન હોય, એ પછી ભગવાન હોય તો શું? બાળ ગોપાળની નાની મૂર્તિમાં મીરાને મન મોહી ગયું, આખી જિંદગી મથ્યા પણ મીરા પછી કોઈની થઈ નહીં. એમ એકને ભજવો, એકને રાખવો. અહીંયા કહ્યું છે છ પ્રકારના પતિ બતાવ્યા છે. કેવા? છ પ્રકારના, પણ એમાં બહુ કુરૂપતા બતાવી છે એટલે નામ નહીં દઉં હું, પણ શબ્દ એવો વાપરીશ કે જેવો હોય તેવો. પણ જ્યાં સુધી એ સદ્ધર છે ને ત્યાં સુધી બહેનો અમર તું રાખજે માં, આટલામાં સમજી જવાનું, બહુ ન હોય.